પેરિસ ખાતે વિશ્વ કક્ષાનો જે ઓલિમ્પિક રમાઈ રહ્યો છે, એની અંદર આપણી ટીમે, એટલે કે ભારતીય ટીમે હોકીનો બ્રોન્ઝ મેડલ જીત્યા છે. એટલે એ માટે થઈને ખરેખર અમે બહુ હર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. અમારી અપેક્ષા છે કે હજી વધારેમાં વધારે ભારત દેશ અને એમની ટીમો અને એમની વ્યક્તિગત એથ્લેટમાં ખૂબ એવા મેડલો હાંસિલ કરે.
ભારતીય ટીમ, હોકી ટીમને જે બ્રોન્ઝ મેડલ મળ્યો છે, આજે ભાવનગર ખાતે હર્ષની લાગણી ઉજવવા સૌ યુવાનો ભેગા થઈ સમગ્ર ભારતીય ઓલિમ્પિક્સની હોકીની ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ શુભકામના અને હજુ હજુ ખૂબ આશાવાદ કરે છે કે હજુ પણ આગળ મેડલો મળતા રહે.
પેરિસમાં ઓલિમ્પિકમાં જે હોકીએ બ્રોન્ઝ મેડલ જીત્યો છે એ બદલ હું હોકી ટીમને ભારતની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને આવી રીતે ભારતનું નામ રોશન કરે એવી ભાવનગર વતી હું એમને શુભેચ્છા પાઠવું છું.
ખૂબ આનંદની વાત છે કે આપણા ભારતનું નામ રોશન કર્યું છે ભારતીય હોકી ટીમે. ત્યારે આંતરરાષ્ટ્રીય જે ઓલિમ્પિક રમતો રમાઈ રહી છે એમાં જે બ્રોન્ઝ મેડલ મેળવીને આપણે આખા ભાવનગરની, ગુજરાતની પણ સમગ્ર ભારતનું જે ગદગદ છાતી ફૂલાવે એવું ગૌરવ આજે અમે અનુભવ્યું છે. આજ સમગ્ર ભાવનગર જિલ્લાના અમારા બધા જ યુવાનો ફટાકડા ફોડીને, આતિશબાજી કરીને એને આ ઉજવણીનો ભાગ લે અને આ સાથે આખી હોકી ટીમને અમે અમારા ભાવનગર જિલ્લાના ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ભારત માતા કી જય.